પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સૂડીયાના મેડિકલ ઓફિસર મુરઘા મેડમની ફરજ દરમિયાન ઘોર બેદરકારી સામે આવી. સીંગવડ તાલુકાના સૂડીયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મેડિકલ ઓફિસર મુરઘા મેડમનો ગુલ્લીબાજીનો ભાંડો ફોડ્યો અમારી ન્યૂઝ ચેનલ દ્વારા. મળતી માહિતી પ્રમાણે સેજલબેન બારિયાને સાંજે સાત વાગે પેટમાં દુખાવો ઉપડતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સૂડીયા ખાતે ડિલિવરીમાં લાવતા ફરજ પર એક જ નર્સબેન ફરજમાં હાજર જોવા મળ્યા. ફરજ પરના નર્સબેને જણાવ્યું કે ડોક્ટર મેડમને ફોન કર્યો છે, આવે છે, રાહ જુઓ. જ્યારે ગુલ્લીબાજી ડોક્ટર અને સ્ટાફ કર્મચારીઓ આવ્યા નહીં, ત્યારે સાત વાગે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડિલિવરી બાઈને દાખલ કરવામાં આવી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા મેડિકલ ઓફિસરને વારંવાર ફોન દ્વારા જાણ કરવા છતાં ગુલ્લીબાજી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સૂડીયાના મેડિકલ ઓફિસર રાત્રે સાડા નવ વાગ્યા સુધી નહીં આવતા ડિલિવરી બેનના પરિવારોએ ગામના સરપંચ શ્રી બારિયાને જાણ કરતા ઘટનાની જાણ થતાં ગામના સરપંચ શ્રી બારિયા તાત્કાલિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચી ડોક્ટરનો સંપર્ક કરતા ડોક્ટરનો કોઈ જવાબ નહીં મળતા તાત્કાલિક પીડિતાને ડિલિવરી માટે લીંબડી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી, જ્યાં હાલ બેનની તબિયત સુધારા પર છે ને ડિલિવરી ડિલિવરી પર સફળતાપૂર્વક આવી છે. ત્યારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુડિયામાં ગામડાઓમાં ફરજ બજાવતા મેડિકલ ઓફિસર મુરઘા મેડમની બેદરકારી સામે આવી ને સ્ટાફ પણ ત્યાં હાજર જોવા નહીં મળ્યો. અત્યારે ગામડામાં રાત્રે કે દિવસે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા સ્ટાફ કર્મચારીઓ ક્યાંય દેખાયા નહીં, ત્યારે ગામ લોકોનો ભારે આક્રોશ જોવા મળ્યો. ડિલિવરી બેનના પરિવારો અને ગામ લોકોએ મીડિયા સમક્ષ જણાવ્યું કે સતત આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મેડિકલ ઓફિસર અને સ્ટાફ ગેરહાજર રહે છે અને રોજે રોજ ગુલ્લીબાજી મારી રહેતા કર્મચારીને તાત્કાલિક ધોરણે દૂર કરી નવા મેડિકલ ઓફિસરની નિમણૂક કરવામાં આવે, તમામ સ્ટાફને ફેરબદલી કરી નવો સ્ટાફ મૂકવામાં આવે તેમ ગામ લોકોએ મીડિયા સમક્ષ જણાવ્યું. Bureau report Chandubhai Mohaniya.
જય ભારત. મારું નામ છે બારિયા રાહુલકુમાર જસવંતસિંહ બારિયા. આજની રાત્રે બારિયા સેજલબેન નટુભાઈને દુખાવો ઉપડતા અમારા દવાખાના પર અમે રાત્રે લઈ ગયા હતા. ત્યારે કોઈ સ્ટાફ હતો નહીં. ત્યારે પટ્ટાવાળા મેડમ હતા. ત્યારે બેનનું એવું કહેવું હતું કે તમે બેસો, સ્ટાફ આવે છે એમ કરીને સાત વાગ્યા સુધી, સાત વાગ્યાના બેઠેલા હતા. ત્યારે રાતના નવ વાગી ગયા હતા, ત્યાં સુધી કોઈ સ્ટાફ આવેલ નહોતો. ત્યારે આગેવાનોએ સરપંચશ્રીને જાણ કરવામાં આવી હતી. ત્યારે હરુભરું આગેવાનો તથા સરપંચશ્રી ત્યાં હરુભરું અમે આરોગ્ય કેન્દ્ર ઉપર ગયા હતા. ત્યારે તાલુકા કક્ષાએ તથા જિલ્લા કક્ષાએ જાણ કરવામાં આવી હતી, ત્યાં છતાં કોઈ સ્ટાફ આવેલ નથી. અને જ્યારે વધારે દુખાવો ઉપડતા બેનની તકલીફ જોતા અમે રાત્રે સાડા નવ વાગે એકસો આઠને બોલાવવામાં આવી હતી. એકસો આઠને બોલાવીને અને લીમડી દવાખાના ઉપર લઈ ગયા હતા. ત્યારે અમે જિલ્લામાં જાણ કરીએ છીએ, તાલુકામાં જાણ કરીએ છીએ, કોઈ સાંભળવામાં આવતું નથી અમારું. અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે સૂર્ય આરોગ્ય કેન્દ્ર પર પૂરતો સ્ટાફ મૂકવામાં આવે. બીજી વાત કે એમબીબીએસ ડૉક્ટર નથી, ડૉક્ટર મૂકવામાં આવે અને પૂરતો સ્ટાફ મૂકવામાં આવે. અને એ જે સ્ટાફ છે એ બી ટાઈમ ટુ ટાઈમ હાજર રહેતો નથી. એટલે અમે મીડિયાના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે અમારા આરોગ્ય કેન્દ્ર પર પૂરતો સ્ટાફ મૂકવા આવે, એમબીબીએસ ડૉક્ટર મૂકવામાં આવે. ના મૂકવામાં આવે ત્યારે અમે પૂરતો આંદોલન કરીશું. અને બીજી વાત કે આગળ બી આવો બનાવ બની ચૂક્યો હતો. એક વર્ષ પહેલાં અમારા નાળા ઉપર એક ડિલિવરી થઈ હતી દિવસે, ત્યારે બી કોઈ સ્ટાફ આવ્યો નથી. ત્યારે અમે તાલુકા જિલ્લામાં જાણ કરવામાં આવી, ત્યારે બી કોઈ એક્શન લેવામાં નથી આવી. અને આ બીજો બનાવ બન્યો છે ત્યારે અમે સીડીઓ સાહેબને મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે અમારા આરોગ્ય કેન્દ્ર પર એમબીબીએસ ડૉક્ટર મૂકવામાં આવે, ના મૂકવામાં આવે તો અમે આંદોલન કરીશું. આ જે બીએચએમએસ ડૉક્ટર મેડમ છે એ બે હજાર દસથી છે, આજે બે હજાર પચીસ થયું છે, ત્યાં સુધી આજે પંદર વર્ષ થયા છે, ત્યાં સુધી આમની બદલી કરવામાં નથી આવતી. ત્યારે આમની તાત્કાલિક બદલી કરવામાં આવે અને પૂરતો સ્ટાફ મૂકવામાં આવે. જય હિન્દ, જય ભારત.